સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે વૈદિક હોળી પ્રગટાવવામાં આવી. ઘોડદોડ રોડ સ્થિત પાંજરાપોળ દ્વારા વૈદિક હોળીનું આયોજન. ગાયના છાણામાંથી બનાવવામાં આવેલ ગોબર સ્ટીક વડે વૈદિક હોળી પ્રગટાવવામાં આવી. પર્યાવરણની જાળવણીના સંદેશા સાથે વૈદિક હોળી પ્રગટાવવામાં આવી. 1300 કિલો ગોબર સ્ટીક વડે હોળિકા દહનનું આયોજન. લાકડાની ગાંઠના બદલે ગોબર સ્ટીકનો હોલિકા દાહ ઉપયોગ.
જી સાહેબ.
આજે હોલિકા દહનનો કાર્યક્રમનું આયોજન પાંજરાપોળમાં કરવામાં આવ્યું છે.
ચાલુમાં હું હલાલ કરે.
આખા દેશમાં હોળી દહન એનું એક અનેરું મહત્ત્વ હોય છે અને એની સાથે એક આસ્થા પણ જોડાયેલી છે. પરંતુ દર વખતે, દર વર્ષે હોલિકા દહનની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લાકડા બળતા હોવાને કારણે વૃક્ષ છેદનની પ્રવૃત્તિઓને પણ વેગ મળતો હતો અને એ અટકે એના માટે જાગૃતિ લાવવા માટેના અનેક લોકોએ અનેક પ્રયત્ન કર્યા. સુરતમાં પણ પાંજરાપોળના સૌ ટ્રસ્ટીઓએ, નયનભાઈ, શ્યામભાઈ સહિત બધાએ લોકોને જાગૃતિ લાવવા માટે લાકડાની સાથે વધુમાં વધુ છાણાનો ઉપયોગ થાય અને એના માટે કોઈપણ કિંમત લીધા વગર ફ્રીમાં અમને છાણાની વ્યવસ્થા કરવામાં આવી, લોકોને જાગૃત કરવામાં આવ્યા. એના કારણે ઓછા પ્રમાણમાં લાકડા બળે એ પ્રકારનો જે પ્રયત્ન હતો અને એક વૈદિક હોળી પ્રગટાવવાની શરૂઆત આખા દેશમાં થાય, એની શરૂઆત સુરતમાં પણ થાય એટલા માટેનો આજનો આ પ્રયત્ન એ સફળ રહ્યો છે. ખૂબ ઓછા લાકડા સાથે ખૂબ મોટા પ્રમાણમાં છાણમાંથી બનેલી સાથે પ્લાસ્ટિક બનાવીને એમણે આજે આ હોળી પ્રગટાવી છે.
Go stick. Go stick.
આ ગૌસ્ટિક બનાવવામાં ઘણો સમય લાગતો હોય છે અને સુકવવામાં પણ ઘણો સમય લાગતો હોય છે. એક પ્રોસેસ થોડી લેન્ધી પણ છે, પરંતુ લાકડાના બચાવ માટે અત્યંત આવશ્યક છે. એના કારણે વાતાવરણમાં પણ લાકડાનું જે પોલ્યુશન છે એના કરતાં ઓછું પોલ્યુશન આની અંદર થતું હોય છે. અને આજે જે વૈદિક હોળી પ્રગટાવવાનો જે પ્રયત્ન પાંજરાપોળના ટ્રસ્ટીઓએ કર્યો છે એમને હું અભિનંદન આપું છું. આપના માધ્યમથી સૌને વિનંતી કરું છું કે હોળી જરૂર પ્રગટાવો, આપણી એમાં આસ્થા છે, પરંતુ એમાં લાકડા બચે અને છાણને જે સ્ટીક બનાવીને એના દ્વારા વધુમાં વધુ હોળી પ્રગટાવવામાં આવે, એક વૈદિક હોળી પ્રગટાવવામાં આવે તો આપણી આસ્થા પણ જળવાશે, લાકડાને જે વૃક્ષ છેદનની પ્રવૃત્તિ છે એને પણ કંટ્રોલ આવશે એના કારણે સમાજને પણ ફાયદો થશે. જે વાતાવરણમાં આપણે જોઈ રહ્યા છે કે બદલાવ આવી રહ્યો છે, એ ઝાડો કપાવવાને કારણે બદલાવ આવી રહ્યો છે, તો એ ઝાડોનું અસ્તિત્વ એના કારણે ટકી રહેશે એવો મને વિશ્વાસ છે. હું ફરીથી પાંજરાપોળના સૌ ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
સર, શુભેચ્છા સંદેશ ધૂળેટીને અને હોળીને લઈને.